કેમ છો દોસ્તો? સ્ટોરી સાંભળવા આવ્યા છો? ચાલો અવનવી સ્ટોરીની શરૂઆત કરી. હરી અને યાશી એક જ ગામના હતા. બંને એકદમ વિરુદ્ધ હતા. હરી શાંત અને વિચારશીલ, જ્યારે યાશી મોજી અને વાતાલ હતી. તેમ છતાં તેમની વચ્ચે એક અનોખો સંબંધ હતો, જેમણે એકબીજા સાથે ઘણા વર્ષો સુધી મિત્રતા કરી હતી. એક દિવસ ગામમાં મોજો વાળવા માટે એક મેળો આયોજિત થયો. હરી અને યાશી બંને એ મેળામાં જવાનો નક્કી કર્યું. યાશી સાથમાં સુંદર લાલ સાડી પહેરીને અને પાટલો બાંધીને મેળામાં પહોંચી, જ્યારે હરી પોતાને સરળ કોટ અને જીન્સમાં જોવા આવ્યો. મેળો ભરોમમાં હતી. સંગીત અને મનોરંજનના સાથમાં જ્યારે યાશી મોજમાં હતી, ત્યારે હરી એક પંક્તિ વાંચી રહ્યો હતો. એક પ્રગટતી સમયે યાશી એક ટિકટ પહેરતા પહેરીને હરી પાસે આવી અને કહ્યું, આવો, આજે હું તમારા સાથે સંગીતમાં નાચીશ. હરી હસતા હસતા, તમે જાણો છો કે હું નાચી શકતો નથી. યાશી મસ્ત મશહૂરી સાથે પછાડ્યો, એટલે તો શું? એક નવો અનુભવ થશે. અને એ પળથી બંનેએ એકબીજા સાથે નાચતા, મજા કરતા અને દિવસના અંતે જ્યારે મેળા બંધ થયો, ત્યારે હરી અને યાશી બંનેને એ સમજાયું કે આ અફટાઈરોનો માત્ર મજા જ નહીં, પણ હૃદયના સૌકુમારે પણ થતો હતો. પ્રેમ એ પહેલો પળ હતો જ્યાં બંનેએ એકબીજામાં જે નવો ભાવ જોઈ દીધો. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.